તો મિત્રો, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગણેશ ગોંડલ સુરેન્દ્રનગર જિલ્લા વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા. રાજકુમાર જાટ કેસની તપાસ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી હોવાથી પૂછપરછ માટે જિલ્લા પોલીસ વડા દ્વારા ગણેશ ગોંડલને બોલાવવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. મિત્રો, રાજકોટ જિલ્લાના ગોંડલમાં પરપ્રાંતીય યુવક રાજકુમાર જાટના મોત મામલે પીડિતા પરિવાર હાલ પણ ન્યાય માટે ઝંખી રહ્યો છે. મૃતક રાજકુમારના પિતાએ આ કેસમાં સીબીઆઈ તપાસ થાય તે માટે અગાઉ કોર્ટમાં અરજી પણ કરી હતી, ત્યારે હવે આ કેસમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ કેસની તપાસ હવે સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી છે. દરમિયાન આજે ગણેશ ગોંડલને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા હતા. મિત્રો, માહિતી મુજબ આ કેસમાં તપાસ હેઠળ પૂછપરછ માટે જિલ્લા પોલીસ વડા દ્વારા ગણેશ ગોંડલને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હોવાની શક્યતાઓ છે. ગણેશ ગોંડલ પોતાના સમર્થકો સાથે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા. તપાસ અને પૂછપરછ મામલે આગામી સમયમાં વધુ વિગતો બહાર આવે અને મોટા ખુલાસા થાય તેવી શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.